હજારો વર્ષ પહેલા કરબલાની અંદર માનવતા વિરુદ્ધનું કૃત્ય થયું હતું, જેને આજે પણ ઇન્સાનિયતના માનવાવાળા લોકો યાદ કરે છે ત્યારે દિલમાં એક ધ્રાસકો બેસી જાય છે. તેવી ઘટના એટલે કરબલા. અને આ કરબલાની અંદર ઇમામે હુસૈન અને તેમના બોતેર શહીદો જે અન્યાયની સામે ઝૂક્યા ન હતા અને નિડરતાપૂર્વક જાલિમ બાદશાહ યઝીદનો વિરોધ કરીને સત્ય માટે ઇમામે હુસૈન અને તેમના બોતેર સાથીઓએ શહીદી વહોરી હતી. તેની યાદમાં આજ રોજ ખોજા શિયા ઈશને અસરી ભાવનગર અને શિયા સોશિયલ વર્કર્સ દિલહરબાગ યુવા ગ્રુપે જ્વેલ સર્કલ વિક્ટોરિયા પાર્ક પાસે અનોખી સબીલનું છોડ વિતરણ કર્યું હતું, જેમાં લોકોને વિનામૂલ્યે અલગ અલગ પ્રકારના વૃક્ષના છોડનું વિતરણ કરવામાં આવ્યું હતું અને લોકોમાં પર્યાવરણ પ્રત્યે પ્રેમ અને સંવેદના જગાવવાનો સંદેશો આપવામાં આવ્યો હતો અને આ પ્રવૃત્તિની અંદર લોકોનો પણ સારો પ્રતિસાદ મળ્યો હતો. Sandhi Jagruti news, Jahid Madhara, Bhavnagar. ઇન્સાનિયતના પેકર એટલે ઇમામે હુસેન. અને ખાસ હમણાં જ્યારે દસ આશુરા ગઈ અને જ્યારે આપણા જે મહાત્મા ગાંધી છે એમણે પણ કીધું છે કે જે દુનિયાના સૌ પ્રથમ સત્યાગ્રહી એટલે કે ઇમામે હુસેન, ત્યારે આજે ભાવનગરમાં ખાસ એક અલગ પ્રકારની ઇમામે હુસેનની યાદમાં એક જે વસ્તુનું વિતરણ કરવામાં આવ્યું છે તે શિયા ઈસને અસરી સમાજ પાસેથી આપણે માહિતી લેશું કે કઈ રીતનું જે આ અનોખું જે આયોજન કર્યું છે એ કઈ રીતનું છે.
સબીલ.
આપનું નામ શું?
મારું નામ મોહમ્મદ તકી ભીમાણી છે.
ભીમાણી સાહેબ, આજે વાત કરીએ તો આજે જે અલગ પ્રકારે તમે જે ઇમામે હુસેનની યાદ મનાવવાનું જે આયોજન કર્યું છે કઈ રીતનું છે?
દર વર્ષે આપ સૌ જાણતા હશો કે માહે મોહરમ મહિનો આવે એટલે મુસ્લિમ લોકોના મુસ્લિમ સમાજ દ્વારા પાણીની શરબતની વ્યવસ્થાઓ સબીલો ગામે ગામ, શહેરે શહેર, સર્કલો ઉપર કરવામાં આવતી હોય. પરંતુ આ વખતે અમે એક અલગથી નવી પહેલ ચાલુ કરી છે કે પાણીને શરબતની સાથે સાથે આ વખતે વૃક્ષ વિતરણનું પણ કામ ચાલુ કર્યું છે, જે વિના મૂલ્યે એટલે કે ફ્રીમાં, એની માટે કોઈ પણ જાતની કોસ્ટ લેવામાં આવતી નથી. બસ જેને માણસોને જોતું હોય એને અમે ફ્રીમાં આપીએ છીએ. અને અમારી પાસે અલગ અલગ દસ થી પંદર પ્રકારના ઝાડ છે, જેમાં જમરૂખ, સીતાફળ, દાડમ દાડમ, મહેંદી, તુલસી, બારામુખી એવા અલગ અલગ પ્રકારના ઘણા અમારી પાસે છોડ છે, જેનું વિતરણ અમે હાલ કરી રહ્યા છીએ.
આ કઈ જગ્યાએ આપણે આજે વિતરણ ભાવનગરમાં શરૂ છે?
આ ભાવનગરના ખાસ જ્વેલ સર્કલ પાસે આવેલ વિક્ટર પાર્ક પાસેના એરિયામાં અમે ચાર વાગ્યાથી કરી રહ્યા છીએ અને અત્યારે પોણા છ વાગ્યા છે. હજી આપ જોવો છો કે લોકોનું ઉજુમ આવી રહ્યું છે. લોકોને જોવે એટલે અમે આપીએ છીએ. એક જોવે, બે, પાંચ જોવે તો પાંચ પણ ઝાડવા અમે આપીએ છીએ. એની માટે અમે કોઈ કોસ્ટ લેતા નથી. અમારે ખાસ આ એ જ કહેવાનું છે કે આ આજનું આ છોડ જે છે એ અમારે એ કહેવાનું છે કે અઝાદારી જે છે એ ખાલી માત્ર આંસુઓમાં જ નહીં, પરંતુ આવા કાર્યો કરીને પણ અઝાદારી મનાવી શકાય છે.
હવે આપણે ગ્રુપની વાત કરીએ તો કયા ગ્રુપ દ્વારા આ સરસ મજાનું જે આયોજન કરવામાં આવ્યું છે?
જેમ મેં પહેલા કીધું એમ કે આ એક ખોજા શિયા ઇસ્નાઅશરી સમાજ ભાવનગર આંબાચોક ખાતે આવેલી સમાજ દ્વારા, એમાં ફેન્ટાસ્ટિક ફોર્ટીન અને શિયા સોશિયલ વર્કરના ગ્રુપ દ્વારા, યંગસ્ટર દ્વારા કરવામાં આવી રહ્યું છે.
તો મિત્રો, આ હતા મોહમ્મદ તકીભાઈ અને ખાસ કરીને ઇમામ હુસેનની યાદ જે અલગ પ્રકારે છે અને વૃક્ષો આપીને આજે ખાસ કરીએ છીએ આપણે, ગરમીનું કારણ છે, દુનિયાની અંદર અલગ અલગ પ્રકારના ફેરફારો આવે છે, તો વૃક્ષ છે એ ક્યાંક ને ક્યાંક પોતાનું અલગ જ મહત્વ હોય છે. તો આજે જે આ ગ્રુપ દ્વારા જે ખોજા સીએસની ઇસ્ને અશરી સમાજ દ્વારા જે કરવામાં આવ્યું છે, ખૂબ જ સરસ છે.
સમાજ.
જો તમને વિડીયોમાં મજા આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો.
જો આ કાકા છે ને, આ રેડ કોટન છે. આ તમારે સોરી, આ આ રેડ કોટન આપો.
અલગ અલગ આઠ દસ ઝાડવા છે, તમારે જો લઈ જવું હોય. ના, મોટા છે, નાના છે, તુલસી છે, હે? ફૂલવાળા નથી, ઝાડવા. કુંડામાં નાખવા હોય તો બીજી મહેંદી ને એવું. જમરૂખ છે, જમરૂખ છે, કાકડી છે, મહેંદી છે, તુલસી છે. ईसा इधर पीछे आ जा, ईसा इधर आ जा.